પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય રવીન્દ્રનાથ ટાગોર જયંતિ. સંપાદન પરેશ મારુ અને પઠન જાગૃતિ વકીલ.
જેમના લખેલા બે ગીત આજે ભારત અને બાંગ્લાદેશના રાષ્ટ્રગાન છે તે ગુરુદેવ રવીન્દ્રનાથ ટાગોર એક કવિ, નવલકથાકાર, નાટ્યકાર, ચિત્રકાર, ફિલોસોફર, નિબંધકાર હતા. 7 મે 1861ના કોલકાતામાં જન્મેલા કવિ રવીન્દ્રનાથ ટાગોર એશિયામાંથી નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ વ્યક્તિ હતા. તેમના માતા પિતાનું તેઓ 13મું સંતાન હતા. બાળપણથી તેમને પ્યારથી રબી બોલાવવામાં આવતા હતા. 8 વર્ષની ઉંમરમાં તેમણે તેમની પ્રથમ કવિતા લખી. 16 વર્ષની ઉંમરમાં તેમણે વાર્તાઓ અને નાટક લખવાના શરૂ કરી દીધા. તેમના જીવનમાં તેમણે 1000 કવિતાઓ, 8 નવલકથાઓ, 8 વાર્તા સંગ્રહો અને વિવિધ વિષયો પર ઘણા લેખો લખ્યા. એટલું જ નહીં, રવીન્દ્રનાથ ટાગોર સંગીત પ્રેમી હતા અને તેમણે તેમના જીવનમાં 2000થી વધુ ગીતો બનાવ્યા. જીવનના 51 વર્ષો તેમની બધી ઉપલબ્ધિઓ અને સફળતાઓ માત્ર કોલકાતા અને તેમની આસપાસના વિસ્તાર સુધી જ સીમિત રહી. 51 વર્ષની ઉંમરમાં તેમના દીકરાની સાથે ઇંગ્લેન્ડ જઈને રહ્યા હતા. સમુદ્રી રસ્તાથી ઇંગ્લેન્ડ જઈ રહ્યા હતા ત્યારે દરિયાઈ માર્ગે તેમને તેમના કાવ્ય સંગ્રહ ગીતાંજલિનો અંગ્રેજીમાં અનુવાદ શરૂ કર્યો. સમય પસાર કરવા તેમણે ગીતાંજલિનું ભાષાંતર કરવાનું શરૂ કર્યું. તેણે તેના હાથમાં એક નોટબુકમાં લખ્યું, ગીતાંજલિનો અંગ્રેજી અનુવાદ. લંડનમાં ઉતરતી વખતે તેનો પુત્ર તે સુટકેસ ભૂલી ગયો જેમાં તેણે નોટબુક રાખી હતી. જે વ્યક્તિને તે સુટકેસ મળી તેણે બીજા જ દિવસે તે સુટકેસ રવીન્દ્રનાથ ટાગોરને પહોંચાડી. જ્યારે લંડનમાં ટાગોરના અંગ્રેજ મિત્ર ચિત્રકાર રોથેનસ્ટીનને ખબર પડી કે ગીતાંજલિનો અનુવાદ સ્વયં રવીન્દ્રનાથ ટાગોરે કર્યો છે, ત્યારે તેમણે વાંચવાની ઈચ્છા થઈ. ગીતાંજલિ વાંચ્યા પછી રોથેનસ્ટાઇન તેના પર મુગ્ધ બની ગયા. તેણે તેના મિત્ર WB યેટ્સને ગીતાંજલિ વિશે કહ્યું અને તેમણે નોટબુક પણ વાંચી. એ પછી જે થયું તે ઇતિહાસ બન્યું. યેટ્સે પોતે ગીતાંજલિના મૂળ અંગ્રેજી સંસ્કરણની પ્રસ્તાવના લખી હતી. સપ્ટેમ્બર 1912માં ગીતાંજલિનો અંગ્રેજી અનુવાદ ઇન્ડિયા સોસાયટીના સહયોગથી અનુવાદની મર્યાદિત સંખ્યામાં નકલો પ્રકાશિત કરવામાં આવી હતી. લંડનના સાહિત્યિક વર્તુળોમાં આ પુસ્તકને ખૂબ આવકાર મળ્યો. ટૂંક સમયમાં જ ગીતાંજલિના શબ્દોની ધૂનથી આખી દુનિયા મંત્રમુગ્ધ થઈ ગઈ. પ્રથમ વખત ભારતીય મનીષા જેવી ઝલક પશ્ચિમી દુનિયાએ જોઈ. રવીન્દ્રનાથ ટાગોરને ગીતાંજલિના પ્રકાશનના એક વર્ષ પછી 1913માં નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ટાગોર માત્ર એક મહાન સર્જક ન હતા, પરંતુ તેઓ એવા પ્રથમ માનવી હતા.
જેમણે પૂર્વ અને પશ્ચિમ વિશ્વ વચ્ચે સેતુનું કાર્ય કર્યું હતું. ટાગોરે નવલકથાઓ, ટૂંકી વાર્તાઓ, ગીત, નૃત્ય નાટિકાઓ અને રાજકારણ તથા વ્યક્તિગત વિષયો પર નિબંધો પણ લખ્યા છે. તેમની ટૂંકી વાર્તાઓ, ટૂંકા કાવ્યો, નવલકથા કે જેમાં તાલબદ્ધ ગીત સ્વરૂપ, બોલચાલની ભાષા અને ચિંતનપાત્ર પ્રકૃતિવાદ, દાર્શનિક ચિંતન વણી લેવામાં આવ્યું હતું, તેને વૈશ્વિક પ્રસિદ્ધિ મળી હતી. ટાગોર સાંસ્કૃતિક સુધારાવાદી હતા અને મહાન વિદ્યા પ્રવીણ હતા, જેમણે પરંપરાગત બંગાળી માળખાને આધુનિક સ્વરૂપ આપ્યું હતું. તેમના લખાણના બે ગીતો બાંગ્લાદેશ અને ભારતના રાષ્ટ્રગાન છે. આમાર સોનાર બાંગ્લા અને જનગણમન ગીતો દેશના રાષ્ટ્રગાન બન્યા છે. 1878થી 1932 દરમિયાન તેમણે 5 ખંડોના 13 દેશોની મુલાકાત લીધી હતી. તેમના ઘણા પ્રવાસ બિન ભારતીયોને તેમના સાહિત્યથી પરિચિત કરાવવા અને તેમના રાજકીય વિચારો પ્રસરાવવા હતા. ટાગોરની જન્મજયંતિ પ્રસંગે અમેરિકામાં અર્બાના ઇલિનોઇસ ખાતે ઉજવાતા વાર્ષિક ટાગોર ઉત્સવ, કબી પ્રણામ, કોલકાતાથી શાંતિનિકેતન સુધી રવિન્દ્ર પથ પરિક્રમા, મહત્વની જયંતિઓ પ્રસંગે ટાગોરની કવિતાઓનું પઠન અને અન્ય બાબતો પરથી ટાગોરની સુસંગતતા સાબિત થાય છે. બંગાળી સંસ્કૃતિમાં આ વારસો નોંધપાત્ર રીતે જણાય છે. રવીન્દ્રનાથ ટાગોર માત્ર ભારતના જ નહીં, વિશ્વ સાહિત્ય, કલા અને સંગીતનું એક મહાન દીવાદાંડી છે, જે અનંતકાળ સુધી ચમકશે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો રવીન્દ્રનાથ ટાગોર જયંતિ. સંપાદન પરેશ મારુ અને પઠન જાગૃતિ વકીલ.